કેમ છો બધા? આજે નવા વર્ષની આજે આપણે પાણીપુરી બનાવીએ છીએ. તો પાણીપુરીમાં આપણે શું શું વસ્તુ જોઈએ એ આપણે જોઈ લઈશું. પહેલાં શું શું સામગ્રી જોઈએ એ સૌપ્રથમ આ બાફેલા બટેકા છે, પછી બાફેલા વટાણા, પછી ફુદીનો અને કોથમીર અને લીલા મરચાં, લીંબુ અને આ પાણીપુરીની પેકેટ. આટલી સામગ્રી આપણે જોઈશે. સૌપ્રથમ આપણે પાણી બનાવીશું. આપણે બટાકાને બધું બાફીને કમ્પ્લીટ રાખ્યું જ છે. આ બટાકા અને વટાણા બાફીને જ રાખ્યા છે, એટલે આપણે ઉતાવળ થાય એના માટે. સૌપ્રથમ આપણે પહેલાં આમ પાણી બનાવી દઈશું. આપણે આ રીતે અંદર મરચ ભરશું અંદર જારમાં અને પછી આપણે મિક્સરમાં પીસી લઈશું. આપણે આવી રીતે મરચાંને ક્રશ કરી લીધા સૌપ્રથમ. હવે આપણે મરચાં પીસી નાખ્યા. હવે આ કોથમીર અને ફુદીનાનું પાણી આપણે બનાવીશું. અંદર પહેલાં આપણે અંદર નાખીશું થોડુંક મીઠું, જરૂર અનુસાર આપણે મીઠું નાખીશું અને અંદર નીચોવીશું લીંબુ. હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરીશું. આપણે આ ફુદીનો કોથમીરનો પાણી બનાવવા માટે ક્રશ કરીશું. મિક્સરમાં આપણે ક્રશ કરી લઈએ, પછી આપણે બનાવીશું રગડો. આ ફુદીનાનું પાણી અને મરચાં અંદરથી નાખીને આપણે ફુદીનાની પેસ્ટ બની ગઈ. હવે આપણે આને એક તપેલીમાં પાણી લઈ બરફ નાખી અને પછી એનું પાણી બનાવીશું. હવે આપણે આ ફુદીનાનું પાણી બનાવી દીધું. હવે આપણે પાણીથી આપણે રગડો બનાવીશું વટાણા બટાકાનો. એટલે સૌ પ્રથમ આપણે વટાણાને બાફેલા છે એના બટાકામાં નાખી દઈશું. પછી અંદર થોડુંક નમક નાખીશું અનુસાર, થોડીક હળદર નાખીશું. પછી આપણે જે પેસ્ટ રાખી હતી કોથમીર, ફુદીનાની અને મરચાંની, એ પેસ્ટ આપણે અંદર એડ કરી દઈશું. હવે આ આપણે બધું મિક્સ કરી દઈશું. આવી રીતે આપણે બધા બટાકાને સૂંદી લઈશું, મસળી મસળીને એક રસ કરી દઈશું. ફુદીના અને કોથમીર એ પીસીને આમાં આપણે એડ કરી દેવાનું, એટલે એનો કલર બી સારો પકડાય અને ટેસ્ટ સારો આવે. આવી રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. આપણો રગડો તૈયાર થઈ ગયો. હવે આપણે આને થોડીક વાર ગેસ ઉપર ચડવા દઈશું. હવે આપણો આ રગડો ગરમ આપણે મૂક્યો છે, હવે ગરમ થઈ જવા આવ્યો છે. ગરમ રગડો કરીશું પાણીપુરીનો. ગરમ થાય પછી આપણે જમીશું. અંદર આપણે થોડુંક આ ફુદીનાનું પાણી એડ કરીશું. આવી રીતે આપણે એને થોડીક વાર ગરમ થવા દઈશું.
હવે આપણો રગડો અસલ ચડીને ગરમ થઈ ગયો છે, એટલે હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આ રગડો પાણીપુરી આપણે સર્વ કરીશું પ્લેટમાં. હવે આપણે બધી પાણીપુરી ડીશ તૈયાર કરીશું. આવી રીતે બધી પાણીપુરી આવી રીતે એક એક બધા મસાલા અંદર પૂરીમાં ભરી દઈશું. લગભગ બધાને જ અત્યારે પાણીપુરી તો ભાવતી જ હોય, કોઈને એવું ના હોય કે પાણીપુરી નથી ભાવતી. 10-15 દિવસે તો બધાને ઘરે પકોડી તો બનતી જ હોય. આવી રીતે આપણે બધી પકોડીને ભરી દઈશું. અંદર થોડુંક વાટકીમાં પાણી લઈશું, થોડીક ડુંગળી લઈશું સાઈડમાં. આપણી આ પાણીપુરીની પ્લેટ તૈયાર થઈ ગઈ. આપણે પાણીપુરીની પ્લેટ તૈયાર થઈ ગઈ. કોને કોને પાણીપુરી ભાવે છે કોમેન્ટમાં લખીને જણાવશો. આપણે પાણીપુરીનો ટેસ્ટ કરીશું, આપણને કેવી લાગે છે. ડુંગળી નાખીશું થોડી, પછી પાણીમાં લઈશું, પછી મસ્ત તીખી તમતમતી થઈ. તો પાણીપુરી એકદમ તીખી તમતમતી થઈ, હા મજા આવશે ખાવાની. એટલે તમે પણ આમ નવા વર્ષની પાણીપુરી ખાવા આવો અમારા ઘરે અને અમારા મહેમાન બનો. આવી રીતે આપણે અવારનવાર રેસીપી મૂકીશું અને આપણે બધા ભેગા મળીને જમીશું. નવા વર્ષના બધાને સાલ મુબારક. આવજો, બાય બાય.